ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો હનુમાનજી ના જન્મોત્સવ આ પવિત્ર દિવસે આપણે બજરંગ બાણ પાઠ સાંભળીશું મિત્રો હનુમાનજી ચિરંજીવી દેવ છે હનુમાનજી તરુંત સાંભળનારા આપને તરંત પ્રાર્થના સાંભળનારા દેવ છે સંકટ મોચન હનુમાન અષ્ટ સિદ્ધિ નવ નિધિ ના દાતા બુદ્ધિ દાતા અને જ્ઞાનના ના દાતા દેવ છે તો હનુમાનજી ની ભક્તિ કરેલી ક્યારેય વ્યર્થ નથી જતી મિત્રો માટે આ ભગવાનની ભગવાનનો આ બજરંગ પાઠ તમે સાંભળજો બીજાને પણ શેર કરજો અને મારી પણ જરૂર કરજો ચેનલ જય પવન પુત્ર હનુમાનની જય શ્રી રામચંદ્ર ભક્ત હનુમાનની જય નિશ્ચય પ્રેમ નિશ્ચય પ્રેમ એટલે કે દ્રઢ પ્રેમને નિષ્ઠા સહિત હનુમાનજી નું સન્માન કરીને તેમને વિનવું છું કે તેઓ મારું શુભ કાર્ય સિદ્ધ કરે હે હનુમાનજી આપનો જય હો આપ ભક્તો અને સંતોના ના છો હે પ્રભુ મારા ઉપર કૃપા કરી મારી વિનંતી સાંભળો તમારા ભક્તના કાર્યમાં વિલંબ ન કરશો વેગે આવીને આપની કૃપાનું મહાસુખ આપી કૃતાર્થ કરો જેમ આપે સમુદ્રમાં એક છલાંગમાં પાર કર્યો હતો અને સરપોની માતા સુરસાને મુખમાં પેસીને પોતાનો વિસ્તાર

જેના નામના અર્થમાંથી અમર તત્વ બોધ થાય છે તેવા અક્ષય કુમાર કરી નાખી લાખની જેમ લંકા બળી ગઈ રાખની જેમ લંકા બળી ગઈ ત્યારે દેવલોકમાં જય જયકાર ગાજી ઉઠ્યો હે સ્વામી હવે ક્યાં કારણે વિલંબ કરી રહ્યા છો હે હૃદયમાં વસનારા અને અંતરની ભાવનાઓના જ્ઞાતા મારા પર કૃપા કરો હે લક્ષ્મણના પ્રાણદાતા તમારો જય હો જય હો તમે જેમ બને તેમ જલ્દી આવી મારા દુઃખ દર્દનો નાશ કરો હે સુખ સાગર હે ગિરધર આપનો જય હો આપ આપનો જય હો આપ વીરતાના સજીવ ઓમ હનુ હનુનો મંત્ર ઉચ્ચારણ કરતા હું હઠીલા હનુમાનજીની પ્રાર્થના કરું છું હે અપરાજે હનુમાનજી આપ વ્રજની ખીલીથી મારાવી વેરીઓનો સહાર કરો આપની વ્રજ જેવી ગદા ઉપાડો અને તેમને મારો મારો હે પ્રભુ હે રાજાઓના રાજા તમે આવો અને પોતાના આ દાસનો ઉદ્ધાર કરો દિવ્ય અને રહસ્યમય ઓમ ના ઉચ્ચારણ સાથે હે મહાવીર આપ દુશ્મનો ઉપર હુમલો કરો અને વ્રજ ગદા તેમજ અન્ય અસ્ત્ર શસ્ત્રો ચલાવવામાં વિલંબ ન કરો હે વાનર રાજ હનુમાન ઓમ હિમ હિમ હિનુ ઉચ્ચારણ કરતા કરતા ઓમ હુમ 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 ની ગર્જના સાથે શત્રુઓની છાતી પર પ્રહાર કરો અમે બધા સત્ય છીએ તેવી હરીની પ્રતિજ્ઞા પામીને હે રામદૂત આપ દોડીને આવો શત્રુઓને પકડો અને તેમનો સહાર કરો હે અગાધ જ્ઞાનના સાગર હનુમાન આપનો જય હો જય હો જય હો આપ કૃપા કરીને જણાવો કે ક્યા અપરાધને કારણે આપના ભક્તો દુઃખ ભોગવે છે આપનું આદાસ પૂજા જપ તપ નિયમ નિયમાચાર અદિથી બિલકુલ અજાણ છે છતાંય તે આપને બળે નિર્ભય થઈને ઘરમાં જ નહીં વનમાં ઉપવનમાં અને પર્વતોની વચ્ચે પણ રહી શકે છે હું આપના પગે પડું છું અને હાથ જોડીને આપની કૃપા કરુણા યાચું છું હું અત્યારે બીજા કોની આશા રાખું હે અંજની અને શંકરના બળવાન પુત્ર હે વીર હનુમાન આપનો જય હો આપનું શરીર વિકરાળ છે અને કાળુ કુળનું વિનાશક છે કાળ કુળનું વિનાશક છે આપ રામના અનન્ય સહાયક તથા દુખ્યોના નિત્ય પ્રતિપાલક પણ છો ભૂત પ્રેત પિચાસ નિસાચર અગ્નિ વેતાલ કાળ મહામારી વગેરે આપના સ્મરણ માત્રથી નાસી જાય છે આપ એવા શક્તિશાળી છો આપને શ્રી રામના સોગન આપ મારા શત્રુઓને મારી અને રામ નામની મર્યાદા જાણવી રાખો આપ જનક સુતા સીતા અને હરિના ભક્ત કહેવડાવ છો આપને તેમના સોગન હવે તમે વિલંબ ન કરો જલ્દી આવો અને મારો ઉદ્ધાર તેમ શત્રુઓનો સહાર કરો આપના જય જયકારના ધ્વનિથી આકાશ ગુંજી ઉઠે છે અને આપના સ્મરણ માત્રથી અસહ્ય દુઃખ પણ નાશ પામે છે નષ્ટ થઈ જાય છે હું હાથ જોડીને આપના ચરણોની ચરણમાં માટે પ્રાર્થના કરું છું આવા સંકટ સમયે બીજા કોને પોકારું પ્રભુ હું આપને રામના સોગન ઊઠો ઉઠો અને ચાલો આવીને મારા શત્રુઓનો વિનાશ કરો અને મારા કષ્ટોનું નિવારણ કરો હું ફરીથી આપને સાષ્ટાંગ પ્રણામ કરું છું અને હાથ જોડી પ્રાર્થના કરું છું ઓમ ચન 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 ના દિવ્ય અક્ષરો ઉચ્ચારતા ઉચ્ચારતા હે દ્રુત ગતિએ ચાલનારા પવન પુત્ર હનુમાનજી આવો અને ઓમ હનુ હનુ હનુની ગજના સાથે મારા શત્રુઓને હણો જ્યારે ચપળ ચંચળ હનુમાનજી ઓમ હમ હમ કરીને ગજના ગરજે ત્યારે દુષ્ટોના દળ ભય પામીને ઓમ સમ સમ કરતા નાસી જાય આપ આવીને આ ભક્તને સિદ્ધ્ર ઉગારો અને નામ લેતાની સાથે તેના હૃદયને આનંદથી ભરી દો જેને આ બજરંગ બાણ વાગે તેના હૃદયને છેદે તેને કોણ બચાવી શકે પણ જે આ બજરંગ વાડનો પાઠ યોગ્ય રીતે કરે છે તેના પ્રાણોનું સ્વયં હનુમાનજી રક્ષણ કરે છે જે કોઈ આ બજરંગ વાડનો જાપ કરે છે તેનાથી ભૂત પ્રેત સૌ ભયભીત રહે છે અને જો કોઈ ધૂપ દીપાદી વડે આનો નિત્ય જાપ કરે છે તેના બધાય કલેશ નાશ પામી જાય છે જે કોઈ વ્યક્તિ ભક્તિ અને પૂર્ણ શ્રદ્ધાથી કપીરાજ હનુમાનજીનું હૃદયમાં ધ્યાન કરે છે તેમને ભજે છે તેના સમસ્ત શુભ કાર્ય તેમની કૃપાથી સિદ્ધ થઈ જાય છે તેના સમસ્ત કાર્યો સિદ્ધ થાય છે તો મિત્રો આ હતો હનુમાનજીના બજરંગ બાણનો પાઠ મિત્રો આ નિત્ય કરવાથી બધા જ સંકટો સમસ્યાઓ દુઃખો ખરાબ શક્તિ બધું જ દૂર થાય છે હનુમાનજી તો સાક્ષાત દેવ છે અને હાલ પણ અમર છે તો આપણે આ ભગવાનનો પાઠ કરી અને આપણા સંકોટોનું નિવારણ કરીશું મિત્રો જો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે